દાહોદમાં દેવગઢ બારિયામાં એગ્રો સેન્ટર પર તપાસ. એગ્રો સેન્ટર ઉપર ખાતરની તપાસ હાથ ધરાઈ છે. નાયબ ખેતી નિયામક દ્વારા તપાસ હાથ ધરાઈ છે. કેટલીક દુકાનોમાં ગેરરીતિ થતા ફટકારાઈ છે નોટિસ. એગ્રો સેન્ટરના દુકાનદારોને નોટિસ ફટકારાઈ છે.
હાલમાં જે ત્રણ દુકાન ચકાસણી કરતા એમાં ખાસ કરીને ખેડૂતો સહેલાઈથી જોઈ શકે તે રીતના સ્ટોક સ્ટોક પત્રક અથવા તો એ રીતે જોઈ શકે તે મૂકવાનો હોય છે. એ સ્ટોક પત્રક તેમજ દરેક ખાતરનો એક ભાવ, વેચાણ ભાવ ખેડૂતો સહેલાઈથી જોઈ શકે તે મુજબ મૂકવાનો હોય છે. જે લગભગ ત્રણેય દુકાનોમાં સ્ટોકનું અવેલેબિલિટી છે જે તે દુકાનમાં એ જોવા મળેલ નથી.
તો વડોદરાના ગાજરાવાડીના સુએઝ પમ્પિંગ સ્ટેશન પાસે બની છે દુર્ઘટના. ગટરનો સ્લેબ પર બેસેલ બાળક અંદર પડતા તેનું કરુણ મોત નીપજ્યું છે. બચાવ કામગીરી માટે પહોંચેલ ફાયરની ટીમ સાથે પણ બની દુર્ઘટના. ફાયર વિભાગની ગાડી રિવર્સ લેતા સમયે બાજુમાં ગટર માટે ખોદેલ ખાડામાં ખાબકી. સદનસીબે ફાયર વિભાગના જવાનો હેમખેમ, કર્મચારીઓને કોઈ ઈજા કે જાનહાનિના સમાચાર નહીં.
છોકરો સુએજ પમ્પિંગમાં પડી ગયો છે, એટલે ઘટના સ્થળ પર ગાડી સાથે સ્ટાફ સાથે આવી ગયા હતા. ગાડી પાર કરીને અમે બચાવ કામગીરીમાં ગયેલા હતા. હવે સુએજની અંદર ઉપર મોટો સ્લેબ હતો, સ્લેબ ઉપર કોઈ છોકરો ઊભો હશે, સ્લેબ તૂટીને અંદર પડી ગયો, એના ઉપર સ્લેબ પડ્યો હતો. અમે આવ્યા પછી એને રસા બાંધીને સ્લેબને હટાવીને પછી છોકરાની બોડી બહાર કાઢી. એટલામાં સામેથી અમારો એક બીજો માણસ કહેવા આવ્યો કે તમારી ગાડી ઘસી રહી છે, એટલે અમારો ડ્રાઈવર દોડતો ગયો છે અને ગાડીની અંદર બેસીને રિવર્સ મારવા ગયો, એટલામાં ભેખડ ખસી પડી અને ગાડી પલટી ગઈ.
અહીંયા સુએજ પંપની જગ્યા છે અને અહીંયા જે જાણ મળી અમને તે પ્રમાણે સોળ સત્તર વર્ષનો બાળક છે જેની મૃત્યુ થયું છે અને તેને બચાવવા માટે જ્યારે એક ફાયર બ્રિગેડની ગાડી આવી હતી તે રિવર્સ હતી વખતે જમીન પોલી હોવાના કારણે અને એક સાઈડ થોડો ખાડો હોવાના કારણે પલટી થઈ ગઈ છે. તો તે બાબતે જગ્યા પર લોકલ થાણા અધિકારી અને અમે હાજર છીએ અને એક જગ્યાની વિઝિટ લીધી છે, જેમાં અમે હવે આગળ એડી દાખલ કરીને આગળ પોસ્ટમોર્ટમ કરાવીશું અને મૃત્યુનું કારણ શું છે તે જાણવામાં આવશે અને તે જાણીને આગળ યોગ્ય કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.
વડોદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલો. લટકેલી ટેન્કર બહાર નીકળતા માલિકે માલિકને મોટી રાહત થઈ છે. ટેન્કર નીકળ્યા બાદ તેના માલિક રમાશંકર પાલની ન્યૂઝ એટીન સાથે એક્સક્લુઝિવ વાતચીત. કહ્યું, મારી ટેન્કર પરત અપાવવામાં મીડિયાનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. તંત્રએ પણ મારા લટકેલા ટેન્કરને બહાર કાઢવા ખૂબ મહેનત કરી. ટેન્કરની લોનના હપ્તા અને ધંધો બંધ થઈ જતા હું મુશ્કેલીમાં મુકાયો હતો. હવે આશા છે કે ધીમી ધારે મારી ગાડી પાટા પર આવશે. આ એક ટેન્કર પર મારા સહિત કેટલાય લોકો નિર્ભર હતા.
ગંભીરા બ્રિજ પર છેલ્લા ઘણા સમયથી લટકી રહેલું ટેન્કર આખરે બહાર નીકળી ગયું છે અને ટેન્કર માલિક જે છે તેઓ કેટલાય સમયથી હેરાન પરેશાન થતા હતા, કારણ કે રોજગારીનું સાધન છીનવાઈ ગયું હતું, માથે દેવું થતું હતું, ત્યારે આખરે ટેન્કર બહાર નીકળ્યું છે. તો એ ન્યૂઝ એટીન સાથે આવ્યા છે અને વાતચીત કરી રહ્યા છે, ત્યારે એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીશું. સર, શું કહેશો, લાંબા સમયથી ટેન્કર ફસાયેલું હતું, કઢાતું પણ નહોતું, નીચે પડાતું પણ નહોતું, એવી સ્થિતિ હતી, આખરે ટેન્કર બહાર નીકળી ગયું છે. તમને કેટલી મોટી રાહત થશે અને કેટલી ખુશી થાય એમ સાંભળીને કે ટેન્કર આખરે પાછું મળશે?
ના, અમે તો બહુ મોટી રાહત છે. મારું ટેન્કર હજુ સહી સલામત આવી ગયા છે અને રિપેરિંગને જે થોડું ઘણું ખર્ચો થાય એ તો મને ભાઈ વાત મળે છે કે સરકાર રિપેરિંગ કરીને આપશે, પણ હવે જોઉં છું, મને તો સારું લાગ્યું છે. કાલથી મારા એટલે દિવસ કાલની સુખ જ જાય છે હવે.
હવે ટેન્કર નહોતું અને હપ્તા ચાલુ હતા, કેટલી મુશ્કેલી થતી હતી, તમે કેટલું દુઃખ સહન કર્યું? આ જે સમયગાળો પસાર થયો તમારા માટે બહુ કઠિન હશે.
એ તો ઠીક છે, મારા પાસે જે થોડુંક ઘણું બેલેન્સ હતો એ પણ જતા રહ્યા. હવે આગળને મારે ગાડી ચાલે તો જ હપ્તો ભરવાનો હતો, એટલે સારું તો મહિના સુધી નીકળ્યો, પણ સારી રીતે નીકળ્યો એટલે થોડુંક રાહત એવું મળી છે કે હવે મહિના પંદર દિવસ કામ કરીને પાછો ચાલુ થઈ જાય.
બરાબર. હવે શું લાગે છે, ટેન્કર જ્યારે હાથમાં મળી જશે ત્યારે ધીરે ધીરે તમારી સ્થિતિ સુધરવાની શરૂ થશે એવી આશા છે તમને?
આશા જ છે ને, ગાડી ચાલુ થઈ જાય. મારા ડ્રાઈવર એમ જ બેન રાખ્યું છે, એનો પગાર બી ચાલે, મારા રોજી રોટી એના ઉપર છે, ચાલુ થઈ જાય.
બરાબર. તો તમારા ટેન્કર પર તમારા સાથે સાથે કેટલા લોકોની રોજગારી, કેટલા લોકોના પરિવાર જે છે એમને રોટલો મળતો હતો?
જો હમણાં આ તો મારા ડ્રાઈવર છે, એના પરિવારના છ જણાના પરિવાર એમનો છે, મારા પરિવાર છે, એ બધાને હવે ચાલુ થઈ જશે.
બરાબર, એટલે રાહત થશે.
રાહત થશે.
બિલકુલથી. તો આ રામપાલભાઈ હતા, ટેન્કરના માલિક છે. ઘણા સમયથી આ ટેન્કર જે છે માત્ર ગુજરાત નહીં પરંતુ આખા દેશ અને દુનિયામાં ચર્ચાનો વિષય બન્યું હતું કે આ ટેન્કરનું આખરે શું થશે, ત્યારે ગઈકાલે ટેન્કર જે છે તે બહાર નીકળી ગયું છે અને આ ટેન્કર જે છે તે રિપેરિંગ થયા બાદ સહી સલામત તેમને સુપ્રત કરવામાં આવશે, જેના કારણે તેઓ આજે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે અને જે તંત્રએ તેમનું ટેન્કર કાઢવામાં મદદ કરી છે તમામનો તેઓ આભાર માની રહ્યા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
તો ભર ચોમાસે જ પાણીની સમસ્યા સર્જાય તો, અને એ પણ ત્યાં જેને રાજ્યમાં સૌથી વધુ વરસાદ ધરાવતો વિસ્તાર કહેવાય છે. જાણીને તમને નવાઈ લાગશે પણ આ વાત સાચી છે. વલસાડ જિલ્લાનું ચેરાપુંજી કહેવાતું કપરાડા તાલુકાનું અંતરિયાળ વિસ્તારના લોકો ભર ચોમાસે પીવાના પાણી માટે રઝળી રહ્યા છે. જો કે અત્યાર સુધી પડેલા વરસાદના કારણે કપરાડા વિસ્તારમાંથી પસાર થતા તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. તેમ છતાં કપરાડાના ખડકવાડ ગામમાં પીવાના પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. સાવરમાળ ફળિયામાં ત્રણસોથી વધુ લોકો રહે છે. જો કે ઘરે નળ હોવા છતાં પાણી પહોંચતું ન હોવાથી લોકોએ ચોમાસામાં આ પહાડી વિસ્તારમાંથી વહેતા ઝરણાનું પાણી પીવા મજબૂર છે. આ ફળિયું ગામના છેવાડે ડુંગર પર ઢોળાવ પર આવેલું હોવાથી અહીં સરળતાથી પાણી પહોંચી શકતું નથી. આથી નળ હોવા છતાં તેમાં પાણી નથી આવતું, જેથી લોકો પાણી માટે હેરાન પરેશાન થઈ રહ્યા છે.
ઉનાળામાં બે ડુંગર ઉતરીને લઈ જાય ને બે ડુંગર ચડીને ઘેરે લઈ આવે ને તે પાણી અમે ઉપયોગ કરીને રહેતા છે.
ઉનાળામાં બે ડુંગર ઉતરીને ચડીને લઈને આવે.
પાણી નહીં લાવે તો અમારે પાણીની બહુ તકલીફ છે.
ચોમાસામાં બી અમે ઝરણામાંથી જ પાણી ભરીને લઈ જઈએ બધા પરિવાર સાથે. અમાર અમે પાણી આ ઝરણામાંથી નીકળે તેમાંથી પાણી પીએ.
અહીંયા અમે મેં સ્કૂલમાં જાઉં છું ત્યારે પાણી ભરવાની બહુ તંગી હોય. ઝરણામાંથી પાણી લઈને પછી ઘરે લઈને જવાનું પાણી, ને પછી સ્કૂલમાં જવાનું બહુ મોડું બી થાય.
અમારે જે પણ પાણીની તકલીફ છે પીવા માટે, જે અમે બે બે ડુંગર ટેંકરા ચડીને નીચે જતા હોય છે, તો આજે ચોમાસામાં જે અમે ગંદુ પાણી પીતા છે, એ મારે તંત્રને એવું જ કહેવા માગું છું મેં કે અમારું જે હલ પાણીનું છે એ વહેલી તકે બનાવી આપે ને અમારી સમસ્યા જો છે એ પૂરું પડે. બસ એટલું કહીને મેં.
માંગ છે.
મીડિયા તરફથી મળેલી જાણ અંગે હાલ પાણી પુરવઠા અને એસ્ટોલ યોજનાને આ ફરિયાદ તબદીલ કરવામાં આવેલી છે. થોડા જ સમયમાં એનો નિરાકરણ લાવે એ રીતની જે તે ખાતાને સૂચના આપવામાં આવી છે.
અમરેલીમાં સાવરકુંડલાના ઘાંડલા ફીડરમાં વીજ પુરવઠો ન મળતા ખેડૂતો રોષે ભરાયા છે. છ જેટલા ગામોના ખેડૂતો પિયત માટે પરેશાન બન્યા છે. પિયત પાણી માટે વીજળીની જરૂર છે, પરંતુ પૂરતો વીજ પુરવઠો ન મળતા ખેડૂતો આક્રોશિત થયા છે. રાત્રે પીજીવીસીએલ કચેરીએ ખેડૂતોએ પહોંચીને હલ્લાબોલ કર્યો. વીજપડી, ભમ્મર, ઘાંડલા સહિતના ગામોમાંથી ખેડૂતો કચેરી પહોંચ્યા હતા, પરંતુ કચેરીએ એક પણ કર્મચારી હાજર ન હતો. ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો અને વીજ પુરવઠો નિયમિત આપવા માટે પણ માંગ કરી છે.
વન્ય પ્રાણીનો અમારે ત્રાસ છે, છતાં પણ અમારે રાત્રે પણ એની સામું પાવર વાટે અમારે બેસવું પડે છે. મોતના મોઢામાં રહી અને અમારો પાક બચાવવાનો અમે પ્રયાસ કરીએ છીએ. અત્યારે પાકમાં સાઠ ટકા જેવી નુકસાની છે અને હજી આગળના બે ત્રણ દિવસમાં નહીં આવે તો અમારા હાથમાં કાંઈ લાંબુ બચે એવું નથી. ત્રીસથી ચાલીસ ટકા પાક બચે એવી પોઝિશન છે સાહેબ. એટલે અમે અત્યારે વીજપડી પીજીવીસીએલ કચેરીમાં અગિયાર વાગે રાત્રે આવ્યા છીએ અને આવવાની અમને ફરજ પાડી છે એ લોકોએ, અમારો પાવર રેગ્યુલર નહીં કરીને.
આઠ કલાકને બદલે ચાર કલાક કે પાંચ કલાકમાં પાવર ટીપુ મારીને પૂરો પાડે. જે કોલ સેન્ટરમાં ફોન કરીએ તો એ એમ જ કહે છે કે તમારો પાવર પૂરો થઈ ગયો, કારણ કે ફોલ્ટમાં છે, ગાડી રિપેરિંગમાં છે. પ્લસ બીજા નંબરમાં આ આઠ દિવસ પહેલાં એની પાસે જીએબીવાળા પાસે સ્ટાફ નથી, તો સવારમાં છ વાગે હજી ખેડૂત બ્રશ નહોતા કર્યા. અમારે તો દાંતણ કે, અહીં સિટીમાં બ્રશ કે, દાંતણ નહોતા ભાભલાવે કર્યા, ત્યાં અઢીસો જણા જીએબીવાળા આવી ગયા અને ઘેર ઘેર લઈ લીધા. તો એની પાસે ચેકિંગ કરવાના માણસો છે, પૂરતું ગાડીઓ છે, પોલીસ સ્ટાફ છે, તો ખેડૂત માટે કાંઈ નથી.
જૂનાગઢની કસ્તુરબા કોલોનીમાં ફરીવાર વન્ય પ્રાણીઓનો આતંક જોવા મળ્યો છે. સક્કરબાગ ઝૂની તૂટેલી દિવાલમાંથી સિંહણ ઘૂસી આવતા બે પશુઓનો ભોગ લેવાયો. આ ઘટનાથી સ્થાનિકોમાં ફફડાટ વ્યાપી ગયો છે અને ઝૂ સત્તાધીશોની નિષ્ક્રિયતાના આક્ષેપો થયા છે. લોકોની માંગ છે કે તૂટેલી દિવાલની તાત્કાલિક મરામત થાય અને સુરક્ષા વધારવામાં આવે.
સક્કરબાગની ઝાડ આ છે ને લાઈન, એમાં ઝાડવાની ત્યાંથી સીધે સીધા અમારે આવી જાય છે. અમારે સીધે સીધા ત્યાંથી આવી જાય છે. તો હવે અમારે શું કરવું? અમને અમે કેટલી વાર એને કીધું તો દિવાલ પડી ગઈ, એને બે મહિના થઈ ગયા તો કોઈ દિવાલ ચણવા નથી આવતું. આની પહેલા બે બે મહિના પહેલા બે વાર દિવાલ પડી ગઈ હતી, તો એ એ બે બે ત્રણ ત્રણ મહિને ચણવા આવે છે. તો આજ વખતે સિંહણ આવી ગઈ ને એટલે અમે હાવ સિંહણ તો અમારે મારણ તો કર્યું, મારણ કરીને જરાય દે બી ને અહીંયા ફરિયા માટા મારતી હતી. એટલે એને હિસાબે અમારે છે ને તાત્કાલિક આ બધી આ રજૂઆત દેવી પડી.
અહીંયા અવારનવાર રીંછ આવે છે, મગર આવે છે ને હવે સિંહણ પણ આવવા માંડી છે. એનું કારણ છે કે આ દિવાલ પડી ગઈ છે, બે મહિના થયા. આની રજૂઆત કરી હતી તો અહીંયા આવીને જારીને નેટ મારી ગયા. જારી નેટ તોડી અને સિંહણ આવી અને અમારા બે પશુના મારણ કરી નાખ્યા. બરોબર છે. અહીંયા બધાય રહે છે, બાળકો રમતા હોય, દિવસનું કોઈ પણ આવી અને ઓચિંતાનું કોઈ પણ ને બટકું કે કંઈ ભલે છે તો એનું કોણ જવાબદાર છે? બરોબર છે. કેટલી વાર રજૂઆત કરી પણ કોઈ ધ્યાન દેતું નથી.
વારંવાર અમે રજૂઆત કરી છે કે સક્કરબાગવાળાને કે આ જલ્દી મોટી વ્યવસ્થિત દિવાલ બને અને સારી બનાવી દો તો આ લોકો ભયને મુક્ત થાય અને લોકો શાંતિથી રહી શકે. પાણી પણ આવી જાય છે સક્કરબાગનું અંદર અને આ જનાવર પણ આવી જાય છે, તો આ રીતે લોકો અહીંયા ભયમાં રહે છે. વહેલી તકે આ દિવાલ બનાવે. આ દિવાલ તૂટેલી છે, અહીં ખાલી ખીલા મારેલા છે. તમે જોવો તો જ ખબર પડી જશે કે જનાવર અહીંયા આવી જાય અને આવી જાય ને કોઈક માણસને જ્યારે લગાડી દે તો જવાબદાર વ્યક્તિ કોણ?
મહીસાગર જિલ્લામાં વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. લુણાવાડા તાલુકાના ઉકરડી ગ્રામ પંચાયતના સરપંચ અને ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓના ખાતામાંથી બારોબાર રૂપિયા ઉપાડી લીધા હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. લાભાર્થીઓની જાણ બહાર એટીએમની મદદથી પૈસા ઉપાડી લેતા લાભાર્થીઓએ કાર્યવાહીની માંગ કરી છે. ગ્રામ પંચાયતના સભ્યોએ સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરી છે, તો નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે.
ડાયરેક્ટ લાભાર્થીના ઓટીપીથી અને એકાઉન્ટ ડાયરેક્ટ ખોલાવીને એટીએમ જોડે રાખીને ઉપાડેલા છે. એક હપ્તાના ત્રીસ હજાર રૂપિયા છે તે એટીએમ દ્વારા ઉપાડેલા છે. બીજા અનેકના ઉપાડેલા છે, પણ સિત્તેર એસી હજાર પણ ટોટલ વીસ આપે, દસ આપે, એમ કે ટુકડે ટુકડે આપે છે.
મારા મકાનના આવાસ યોજનાના પૈસા પડેલા ત્રીસ હજાર રૂપિયા એ એટીએમ દ્વારા એને ઉપાડી લીધા છે. એન્ટ્રી પડાવવા ગયો તાને હું મેં તપાસ કરાવી કે મારે બધાનું મકાન આવ્યું તો મારે કેમ નથી આવ્યું, એટલા માટે હું મેં તપાસ કરાવી તાને મને ખબર પડી કે મારા પૈસા ઉપડી ગયા.
એમાં સરપંચે અમને પૂછ્યા વગર પંચાયતના અનેક કામો કર્યા છે. અમે કોઈ સભ્યો જાણતા નહીં કે ડેપ્યુટીને નહીં પૂછ્યું કે સભ્યોને નહીં પૂછ્યું અને ડાયરેક્ટ કાર્યવાહી કરે છે.
એ જે બેંકમાં એમના નાણાં ગયા છે એ બેંક દ્વારા કઈ રીતે સરપંચે ઉપાડ્યા છે એ બાબતને અમે તપાસ કરાવીશું.
છોટાઉદેપુર જિલ્લાના રૂમાડિયા ગામમાં અનોખો શપથ સમારોહ યોજાયો. લોકસભા અને વિધાનસભાના સભ્યોની જેમ નવા ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સભ્યોએ પણ પદ અને ગોપનીયતાની શપથ લીધી હતી. આ અનોખા શપથ ગ્રહણ સમારોહને નિહાળવા ગામના લોકો તો ભેગા થયા જ હતા, સાથોસાથ આસપાસના ગામના લોકો પણ આવ્યા હતા. ગામના નવનિયુક્ત સરપંચે જણાવ્યું હતું કે ગ્રામજનો શપથ સમારોહ ગામ નિહાળી શકે તે હેતુથી શપથવિધિ રાખવામાં આવી હતી. તેઓ જિલ્લા આરોગ્ય વિભાગમાં સેવા કરી નિવૃત્ત થતા ગામના લોકોની સેવા કરી રૂમડિયા ગામને આદર્શ ગામ બનાવવાની નેમ લીધી છે.
મારો જે આ જે શપથવિધિ કાર્યક્રમનો જે વિચાર છે આવ્યો, એ ગામ લોકોને આ શપથવિધિ કાર્યક્રમ કઈ રીતે થાય છે તે ગામ લોકો ગાંધીનગર કે દિલ્હી નથી જવાના, પણ ગામડાના લોકો ગામની અંદર આ કાર્યક્રમ જોઈ શકે. અને આ આપણી સંસદ છે, આ આપણી વિધાનસભા છે. ગ્રામ પંચાયત એ જ વિધાનસભા કે સંસદ સભ્ય ગામ માટેની છે. મને દેખાય છે કે મારા ભવિષ્યની અંદર મારે શું કામ કરવું છે, તો તમામ ટીમ સાથે, જિલ્લાની તાલુકાની ટીમ સાથે સંકલનમાં રહીને અને આપણે પર જે ગામના લોકો મારા પર જે વિશ્વાસ મૂક્યો છે સરપંચ તરીકે, તો એ વિશ્વાસને પૂર્ણ કરવા માટેની કામગીરી મારે શરૂઆત કરવાની છે. અને એ મેં કરીને પાંચ વર્ષની અંદર એક આદર્શ વિલેજ બનાવવા તરીકેના પ્રયત્નો મારે કરવા છે.
લોકસભા અને વિધાનસભામાં જે રીતે લોકો સામે પોતાની જવાબદારી અને નિષ્ઠાથી કામ કરવા માટેના શપથ લેવડાવવામાં આવે છે, તે જ રીતે રૂમડિયા ગામના લોકોની હાજરીમાં ચૂંટાયેલા સરપંચ અને સદસ્યોએ મોટી સંખ્યામાં આવેલા ગામના લોકો સામે શપથ લીધા. ગુજરાતમાં કદાચ આ પહેલીવાર બન્યું હશે કે કોઈ ગામમાં સરપંચે અને સદસ્યોનો શપથવિધિ કાર્યક્રમ યોજ્યો હોય. શપથવિધિમાં ભાજપના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન રાઠવા અને આસપાસના ગામોના સરપંચ હાજર રહ્યા હતા. નવા ચૂંટાયેલા સરપંચ ડોક્ટર વિજય રાઠવાની કામગીરીને બિરદાવી હતી.
સૌ પ્રથમવાર એમને સરપંચશ્રી અને ચૂંટાયેલા સભ્યશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રીઓનો શપથ સમારોહ રાખ્યો, એ ખૂબ આનંદની વાત છે. મારી પોતાની વિધાનસભા સીટ છે ત્યારે આવા જાગૃત સરપંચશ્રીઓ અમને મળતા રહે અને જે કેન્દ્ર સરકારને રાજ્ય સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓ અંત્યોદય સુધી, છેવાડાના માનવી સુધી, દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાનું કામ અમારા સરપંચશ્રીઓ અમે બધા સાથે મળીને કરીએ.
લોકોની અંદર ખૂબ આનંદ અને ઉત્સાહ છે. વિજયભાઈ ખૂબ જાગૃત અને શિક્ષિત છે, જેથી કરીને અમને વિશ્વાસ છે કે આ રૂમડિયા ગ્રામ પંચાયતનો ખૂબ વિકાસ થશે.
સ્માર્ટ સિટી વડોદરાના છેવાડે આવેલું અંકોડિયા ગામ, જે સ્વચ્છ અને આદર્શ ગામ કહેવાઈ રહ્યું છે, ગામમાં આધુનિક સાધનો ન હોવા છતાં આ ગામના નાગરિકોના સ્વાસ્થ્યનું ધ્યાન રખાય છે, કારણ કે ગામના એકના એક વ્યક્તિના સ્વાસ્થ્યનું ગ્રામ પંચાયત દ્વારા ધ્યાન રખાય છે. ગામમાં ગલીએ ગલીએ દવાનો છંટકાવ થાય છે. હાલ રોગચાળો વકર્યો છે છતાં પણ આ ગામમાં એક પણ માંદગીનો ખાટલો નથી. અંકોડિયા ગ્રામ પંચાયત દ્વારા ટ્રેક્ટર મારફતે ગામમાં ઠેર ઠેર દવાનો છંટકાવ કરાય છે. વડોદરા કોર્પોરેશન પાસે આધુનિક સાધનો હોવા છતાં લોકો બીમાર પડી રહ્યા છે, ત્યારે લોકો કહી રહ્યા છે કે કોર્પોરેશને અંકોડિયા ગ્રામ પંચાયત પાસેથી શીખ લેવાની જરૂર છે.
ચોમાસાની ઋતુની અંદર અમારા સરપંચ અંકોડિયાના જે આજે પહેલાં બી સરપંચ હતા, આજે ફરીવાર બી સરપંચ બન્યા અને ફરીવારની જેમ પાંચ વર્ષની જેમ આ વર્ષે બી દર મહિનાની અંદર ચાર વાર તો આજના ટ્રેક્ટર, દવા, ધુમાડો, આ તે દવા છાંટવાની, આ તે બધું જાતનું ધ્યાન રાખે છે કે નાના છોકરાઓથી લઈને મોટા ઉંમરવાળા માટે ના કોઈ જ જાતનો રોગચાળો થાય એના માટેનું ફૂલ ધ્યાન રાખવામાં આવે છે.
ચોમાસું છે એટલે અમારે જે ફળિયામાં છે ઇન્દિરાનગર બેમાં ટ્રેક્ટરથી દવાનો છંટાવ થઈ રહ્યો છે અને જે ઝાડી ચોકરા મચ્છર એ થયા, બહુ સરસ કામ ચાલી રહ્યું છે.
મારા ગામના નાગરિકના સ્વાસ્થ્ય માટે હું ચિંતિત છું. તો પછી ગામમાં ગલીએ ગલીએ દવાનો છંટકાવ ચાલી રહ્યો છે. એમાં કોઈ મચ્છરને કચરું ને ગમે તે એ આગળ વધે ના, તેના માટે હું પ્રયત્ન કરી રહી છું.
સ્માર્ટ સિટીની લાઈનમાં સતત વિવાદોમાં રહેતા વડોદરા કોર્પોરેશને જે અંકોડિયા ગ્રામ પંચાયત છે તેની પાસેથી સબક અને શીખ બંને લેવાની જરૂર છે, કારણ કે આ સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે અંકોડિયા ગામ છે ત્યાંના દ્રશ્યો છે. અહીંયા દવાનો છંટકાવ થઈ રહ્યો છે. લગભગ છ હજારની આસપાસની વસ્તી છે અને વીસેક જેટલા ફળિયા આ ગામમાં આવેલા છે. ત્યારે જે ગ્રામ પંચાયત છે, ગામના સરપંચ છે, તેમના દ્વારા ગામમાં ગલીએ ગલીએ અને ઘરે ઘરે દવાનો છંટકાવ જે છે તે કરવામાં આવી રહ્યો છે. અને ઉદ્દેશ એક જ છે કે ચોમાસાની ઋતુ છે તો ગ્રામજનો બીમાર ના પડે, ગામમાં રોગચાળો ના ફેલાય, આ તેના ભાગરૂપે જ એટલે કે તકેદારીના ભાગરૂપે અત્યારે ગામમાં દવાનો છંટકાવ જે છે તે કરવામાં આવી રહ્યો છે. આ કોર્પોરેશનની હદમાં આપણે જોયું હશે કે કોર્પોરેશનના જે શિક્ષિત અધિકારીઓ છે તેઓ પોતે આ પ્રકારની કામગીરી નથી કરી શકતા અને જે વડોદરા શહેરના નાગરિકો છે તેઓ રોગચાળાના ભરડામાં ખસેડાઈ જતા હોય છે અને હોસ્પિટલો દર્દીઓથી છલકાતી હોય છે. ત્યારે ચોક્કસથી વડોદરા કોર્પોરેશને અંકોડિયા ગ્રામ પંચાયત પાસેથી કંઈક શીખવાની જરૂર છે અને વડોદરા શહેરમાં પણ ગ્રામ પંચાયતની જેમ આ રીતે દવાનો છંટકાવ જે છે તે ઠેર ઠેર કરવામાં આવે તો વડોદરા શહેરમાંથી પણ જે રોગચાળો છે તેના પર નિયંત્રણ લાવી શકાય તેમ છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
ગાંધીનગર સચિવાલય પાસે ધોળા દિવસે ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઘટના. સેક્ટર અગિયાર બીએસએનએલ ઓફિસના વળાંક પાસે થયો અકસ્માત. બ્રેઝા કાર અને નંબર વગરની સ્વિફ્ટ ડિઝાયર કાર વચ્ચે અકસ્માત સર્જાયો. રોડ પર ઉભેલી બ્રેઝા કારને સ્વિફ્ટ કાર ચાલકે મારી ટક્કર. સ્વિફ્ટ કાર ચાલક દારૂના નશામાં ડ્રાઈવ કરતા ટક્કર મારી. તો સત્યાવીસ વર્ષીય યુવકે દારૂના નશામાં કાર હંકારતા સર્જ્યો અકસ્માત. સેક્ટર સાત પોલીસે કાર ચાલક યુવકની અટકાયત કરી છે. અટકાયત બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દારૂ પીધેલા કિરણભાઈ અશોકકુમાર ભટ્ટની પોલીસે અટકાયત કરી છે. કાવડ યાત્રા માટે આવેલા બે ભક્તોના ફરી મોત. રાજસ્થાનના સિહોર કુબેરેશ્વરના આંતરરાષ્ટ્રીય કથાકાર પંડિત પ્રદીપ મિશ્રાની કાવડ યાત્રા દરમિયાન બે ભક્તોના મોત થયા છે. આ સાથે મૃતકોની સંખ્યા હવે ચાર થઈ ગઈ છે. આજે કુબેરેશ્વર ધામમાં ચક્કર આવતા એક વ્યક્તિને જિલ્લા હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો અને ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. આ ઉપરાંત સેવાન નદીમાં સ્નાન કરતી વખતે માથામાં ઈજા થવાના કારણે જિલ્લા હોસ્પિટલમાં સારવાર દરમિયાન અન્ય એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. મૃતકોના નામ ચતુરભાઈ ઉંમર પચાસ વર્ષ, ગુજરાતના રહેવાસી, ઈશ્વરસિંહ યાદવ ઉંમર પાસઠ વર્ષ, હરિયાણાના રહેવાસી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં વિશ્વ સંસ્કૃત દિવસ નિમિત્તે સંસ્કૃત પખવાડિયાની ઉજવણી. શ્રાવણ પૂનમ એટલે કે રક્ષાબંધનના દિવસે વિશ્વ સંસ્કૃત દિવસની પણ ઉજવણી થાય છે. વિશ્વ સંસ્કૃત દિવસને લઈને સરકારનો મહત્વનો નિર્ણય, એક અઠવાડિયા સુધી સંસ્કૃત પખવાડિયા તરીકે ઉજવણી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિવિધ શાળા, કોલેજો અને યુનિવર્સિટીમાં સંસ્કૃત પખવાડિયાની ઉજવણી થશે.
સંસ્કૃત આપણી ભારતની ભાષા છે, એકતાની ભાષા છે, બધી જ ભાષાઓની જનની છે. તો આ ખાલી ભાષા નથી, આ આપણી એક સંસ્કૃતિ છે, દર્શન છે અને પૂરો જ્ઞાન આપણો સંસ્કૃતમાં છે. તો એટલા માટે વિવિધ પ્રવૃત્તિઓ વિદ્યાલયો, મહાવિદ્યાલયો, વિશ્વવિદ્યાલયોમાં થશે.